ડીસામાં ભગવાન શ્રી જગન્નાથની 26મી રથયાત્રાને લઈ બેઠક યોજાઈ. અષાઢી બીજે ભગવાન શ્રી જગન્નાથની રથયાત્રાને અનુલક્ષી ડીસામાં જગન્નાથ રથયાત્રાનું સંચાલન કરતી શ્રી સુભાષચંદ્ર બોઝ સેવા સમિતિની બેઠક યોજાઈ, જેમાં ભગવાનની મુખ્ય રથયાત્રા ઉપરાંત મોસાળ યાત્રા પણ ભવ્યાતિ ભવ્ય રીતે યોજવાનું આયોજન કરાયું. ડીસાની હિન્દુ ધર્મશાળા ખાતે ડીસા શહેરમાં નીકળનારી ભગવાન જગન્નાથની યાત્રાને અનુલક્ષી શ્રી સુભાષચંદ્ર બોઝ સેવા સમિતિની બેઠક યોજાઈ, જેમાં ડીસા શહેરમાં અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથની 26 શોભાયાત્રા યોજાવાની ચર્ચા વિચારણા કરવામાં આવી. સુભાષચંદ્ર બોઝ સેવા સમિતિના નવા પ્રમુખ બહાદુરસિંહ વાઘેલાના અધ્યક્ષસ્થાને યોજાયેલ બેઠકમાં તમામ હિન્દુ સંગઠનના હોદ્દેદારો, કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા. સમિતિ ડીસા દ્વારા વર્ષ 2024ની 26મી ભગવાન શ્રી જગન્નાથની રથયાત્રાના ઉત્સવોની ઉજવણીની તારીખ 26/6/2024થી શરૂઆત થશે. ઉજવણીના કાર્યક્રમની રૂપરેખા મુજબ તારીખ 22/6/2024 શનિવાર સવારે 10 કલાકે ભગવાન શ્રી જગન્નાથની મોસાળ યાત્રા રામજી મંદિર ડીસાથી વાતે ગાતે નીકળી કચ્છી કોલોની પાતાળેશ્વર મહાદેવ મંદિર જશે. ત્યારબાદ તારીખ 5/7/2024 સોમવારે સાંજે 5 કલાકે ભગવાન શ્રી જગન્નાથજીને કચ્છી કોલોની પાતાળેશ્વર મહાદેવ મંદિરથી વાતે ગાતે રામજી મંદિર નિજ મંદિરે લઈ જવાશે. અષાઢ સુદ બીજ તારીખ 7/7/2024 રવિવાર ભગવાન શ્રી જગન્નાથની રથયાત્રા બપોરે કલાકની આસપાસ શહેરના જૂના રામજી મંદિરેથી ત્રણ અલગ અલગ રથોમાં શાહી સવાર થઈ ડીસા નગરમાં નગરચર્યાએ નીકળી ભક્તજનોને દર્શનનો લાભ આપશે. સમિતિ દ્વારા દાતાઓના સહયોગથી મોટી માત્રામાં પ્રસાદ વહેંચણીનું આયોજન કરવામાં આવ્યું છે.